શું કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આપણે હાજર છીએ ભાઈ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. સાંજનો મસ્ત સમય થઈ રહ્યો છે, પબ્લિક બધી બહાર નીકળી રહી છે ફરવા માટે ભાઈ, કેમ કે ગરમી બહુ જ પડી રહી છે અને થોડી થોડી ઠંડી આવે ને સાંજે, ગરમી ઓછી થાય ને ઠંડક આવે એટલે પબ્લિક ફરવા માટે નીકળી જાય છે ભાઈ. હવે આપણે આજે તમારા માટે બહુ જોરદાર ગાડી લઈને આવી ગયા છીએ ભાઈ. જે બી લોકોનું બજેટ બે લાખ રૂપિયાની અંદર બેસતું હોય ને, બે લાખ રૂપિયાની અંદરનું બજેટ જેનું બી હોય ને, સીએનજી ગાડી લેવાની ગણતરી હોય ને, તો મારા ભાઈ ગાડી જતી કરતા નહીં. ગાડીના કિલોમીટર બહુ જ સારા, ગાડીની કન્ડિશન બહુ જ સારી, ગાડીના ટાયરો નવા, ગાડીમાં કશું જ ના ઘટે. ગાડીમાં જોવા જઈએ તો સાત આઠ વર્ષ સુધી તમારા કોઈ ખર્ચો આવશે નહીં. એટલી સરસ એવી કન્ડિશનમાં આજે ભાઈ તમારા માટે ગાડી લઈને આવી ગયા છીએ. તો શરૂઆત કરશું ગાડી. થઈ જાય બે લાઈનો તો ભાઈ, હાલાત અગર નાજુક હૈ તો દવા લીજીએ, हालात अगर नाजुक है तो दवा लीजिए मेरे भाई, मसला अगर दिल का है ना तो मेरे भाई चाय पीजिए. મળીએ ત્યારે ગાડી જોડે જઈને ભાઈ. ગાડી સરસ કન્ડિશનમાં છે, આપણે ગાડી જોઈ લઈએ, બાકીની ચર્ચા આપણે છેલ્લે કરી લઈએ.
એસએક્સ ફોર ગાડી ભાઈ આપણા હાથમાં આવી ગઈ છે અને આપણે જઈએ ભાઈબંધ ટ્રાયલ મારવા માટે. અમારા ભાઈઓ ડ્રાઇવિંગ સ્કૂલ વાળા ચલાવી રહ્યા છે, થોડી જગ્યા હાલે તો સારું. હાય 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 હાય, ગાડી તો ભાઈ રમકારા બંધ ભાગા છે. ગાડીમાં કશું જ ઘટાય એવું નહીં ભાઈ. એન્ડ્રોઈડ ટેપ બેપ લાગેલું છે અને ગાડી બહુ જોરદાર કન્ડિશનની અંદર ભાગી રહી છે અત્યારે હાલ. થોડા ટ્રાફિકના કારણે આપણે થોડી ધીરે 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 ચલાવીશું, પણ ગાડીમાં કોઈ બી જાતનો અવાજ છે નહીં ભાઈ. ગાડી ખરેખર બહુ મસ્ત ચાલી છે. સીએનજીની અંદર માત્ર ને માત્ર પાસઠ હજાર કિલોમીટર ખાલી ફરેલી છે ગાડી ભાઈ. ગણતરી બેસતી હોય તો ગાડીની ખરીદી કરી જ લેજો. મળીએ ત્યારે.
પહોંચી ગયા ભાઈબંધ ગાડી જોડે. એસએક્સ ફોર ગાડી તમને દેખાઈ રહી છે. દર વખતની જેમ આપણે શરૂઆત કરશું ભાઈ નંબર પ્લેટની ચર્ચાથી. તો નંબર પ્લેટની ચર્ચા કરી આઠ ને ચાર બાર, તેર અને ચૌદનું ટોટલ બી સારું છે ભાઈ. ગાડીમાં કંઈ ઘટશે નહીં. લાઇટોની કન્ડિશન ફ્રન્ટ વ્યૂથી બતાવી દઉં, સારી એવી કન્ડિશનો છે ભાઈ. ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી છે, એક્સિડન્ટ કોઈ જગ્યાએ મને દેખાતી નહીં. બાકી ગાડીની કન્ડિશન સારી છે. ગાડીના ટાયરોની ચર્ચા કરી લઈએ આપણે. ગાડીના ભાઈ ચારે ચાર ટાયરો નવા પડીકા પેક છે, એટલે તમારા ટાયરોનો જે મેઇન ખર્ચો આવતો હોય જે ખર્ચો આવશે નહીં. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને પહેલાં ગાડી જોઈ લઈએ. જો આપણને બહારથી ગાડી અનુકૂળ આવતી હોય, જો ભાઈ વીએક્સઆઈ વેરિયન્ટ છે એટલે વચ્ચેનું મોડલ કહેવાશે, મોડલ બી સારું છે. તમારે ગણતરી બેસતી હોય તો ગાડી લઈ લેજો ભાઈ, ગાડી જતી કરતા નહીં. પેટ્રોલની અંદર ગાડી છે, વત્તા સીએનજી હજી થોડીક સમય પહેલાં જ ફિટિંગ કરાયેલું છે. ગાડીના ટાયરોની કન્ડિશન બહુ જ સારી છે મિત્રો.
થોડાક એવા સમય પહેલાં સીએનજી અંદર ફિટ કરાયેલું છે. ગણતરી બેસતી હોય ને તો ગાડીની અંદર કોઈ ખર્ચો હાલ છે નહીં અને ગાડીનું એસી બેસી બી બહુ સરસ કન્ડિશનની અંદર ચાલુ છે ભાઈ. તમારે ગણતરી બેસતી હોય તો લઈ જ લેજો, ગાડી જતી કરતા નહીં. બે લાખ રૂપિયાની અંદરનું જ બજેટ છે અને સીએનજી વાળી ગાડી છે ભાઈ, આ ગાડી જતી કરાય નહીં આપણાથી. હવે જઈશું ગાડીની અંદર, તો સૌથી પહેલાં બે ચાવી સાથે ગાડી રેડી છે, તો બંને બંને ચાવીના દર્શન કરી લઈશું. દરવાજા તો ખુલશે જ ભાઈ આપણા માટે. દરવાજા ખુલી ગયા છે ભાઈ. ગાડીના ટ્રીમોની કન્ડિશન લાજવાબ દેખાઈ રહી છે. ચાર પાવર વિન્ડો મળી જશે તમને અને એક સ્ટેરી મિરર એડજસ્ટેબલ કરવા માટે એક નાનું બટન મળી જશે ભાઈ. ઇન્ટિરિયરની અંદર કશું જ ઘટે એવું છે નહીં. ઇન્ટિરિયરની અંદર કોઈ બી જગ્યાએ સ્ક્રેચીસ બ્રેચીસ છે નહીં, જાણે નવી પડીકા પેક ગાડી છોડાયેલી હોય એવું ઇન્ટિરિયર અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. સીટોની કન્ડિશન બી બહુ જ મસ્ત છે ભાઈ. સીટો બી કોઈ જગ્યાએ ફાટેલી તૂટેલી આ હા કશું જ નહીં. ગાડીની અંદર એન્ડ્રોઈડ ટેપ લાગેલું છે, ફ્રીની માં વાપરવા મળી જશે. એસી પડીકા પેક ચાલુ ભાઈ, લાકડા તોડ એસી, ઠંડી લાગે એવું એસી ચાલુ છે. મેન્યુઅલ મોડની અંદર ગેરના દાંડિયાની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ, કોઈ બી જાતના ઘસારો છે નહીં, મતલબ ગાડીના કિલોમીટર સારા છે. ગાડીના કિલોમીટર બાસઠ હજાર ફરેલી છે ગાડી. આપણે લગાવીશું ચાવી. ગાડીના કિલોમીટર છાસઠ હજાર છે. હાય હાય, ગાડી અડધા સેલે ચાલુ થઈ જાય છે ભાઈ અને એન્જિન એક નંબર સાયલેન્ટ છે આનું. ગણતરી બેસતી હોય ગાડી જતા નહીં, સીએનજીની અંદર જ ગાડી ચાલુ છે હાલ બી. આપણે જઈએ ભાઈ પાછળથી દર્શન કરવા માટે ગાડીના, પાછળના દર્શન કરશું. પાછળની સીટોની કન્ડિશન બહુ જ મસ્ત છે ભાઈ, કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું છે નહીં અને ગાડીની કન્ડિશન બી બહુ જ સારી છે. ટોપની કન્ડિશન બી એવરગ્રીન એટલે કે એક નંબર કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. આર્મ રેસ્ટ મળી જશે. લાંબા સમયમાં લાંબા સફરની અંદર જાઓ લાંબા સમય માટે તો તમારા હાથના આરામ મળશે ભાઈ આ આર્મ રેસ્ટથી. આર્મ રેસ્ટ ઉપર કરી દો તો પાછળ ત્રણ જણા આરામથી બેસી શકે છે મિત્રો. ચર્ચા કરીશું એકવાર આપણે ડેકીની. ડેકીની ચર્ચા કરી લઈએ ભાઈ. સીએનજીની બોટલ લાગતાની સાથે કેટલો સ્પેસ વાપર, ઓહો હો હો હો, નોર્મલ વેગેનારની અંદર આવે એટલી ડેકી તમને આની અંદર વાપરવા મળશે. વત્તા સીએનજી ટેન્ક લાગેલી છે, છતાં બી અહીંયા ત્રણ જણનો સામાન આરામથી આવી જાય. તમારે ક્યાંય લોંગ ડ્રાઈવ ઉપર જવું હોય તો તમે આરામથી જઈ શકો છો. પાછળથી આખી આખી ગાડી ઓરિજિનલ છે. હવે જઈશું આપણે બોનેટની બાજુ, ગાડીના હૃદયની તપાસ કરી લઈએ એકવાર. ગાડીનું એન્જિન ભાઈ નવું નક્કોર છે, ઉપર સેપટ જેવું લાગેલું છે. બાકી ભાઈ ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી છે. કોઈ બી જગ્યાએ મેજર કોઈ એક્સિડન્ટ દેખાતો નથી અને કોઈ બી જગ્યાએ ભાઈ એન્જિનની અંદર લીકેજ કે એવું બી દેખાતું નથી. એન્જિન ભાઈ પાવરફુલ કન્ડિશનની અંદર રેડી છે. હવે ચર્ચા કરીશું ભાવતાલની, તો હું આવી જાઉં તમારી સામે, તો ગાડીની ડિટેલ અને ભાવતાલની ચર્ચા આપણે કરી લઈએ મિત્રો. બે હજારના અગિયારના બી બારમા મહિનાની એસએક્સ ફોર મારુતિ સુઝુકીની પેટ્રોલ અને સીએનજી ગાડી આપણે અત્યારે હાલ જોઈ છે ભાઈ. ગાડીના કિલોમીટર બાસઠ હજાર કે છાસઠ હજાર સમથિંગ કંઈક ફરેલી છે.
ગાડી original condition, engine company fitted, ચાર ટાયર પડીકા પેક સાથે ગાડી રેડી છે. તમારું બજેટ બે લાખ રૂપિયાની અંદર બેસતું હોય ને મારા ભાઈ, તો આ ગાડી જતી કરતા નહીં. તમારે પાંચ છ વર્ષ ગાડીની અંદર જોવું નહીં પડે. મેજર કોઈ ખર્ચો તમને હાલશે નહીં સર્વિસ સિવાય ભાઈ. ગાડી ખરેખર ગણતરી બેસતી હોય ને તો લઈ લેજો ભાઈ. હવે ગાડીની કિંમતની ચર્ચા કરી દઈએ ને તો મારા ભાઈ, કિંમતની અંદર છે ને માત્ર ને માત્ર એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપણે તમને ગાડી આપી દઈશું. પહેલાં તે પહેલાંના ધોરણે નંબર આપેલો છે, ફોન કરીને વસ્ત્રાલ એરિયાની અંદર એસડી મોટરલેન્ડની અંદર આવીને ગાડી રૂબરૂમાં જોઈ લેવી. અને લાસ્ટમાં તમને એક વાત કહી દઉં મારા ભાઈ, મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે આ વિડીયો જોઈને લાઇક કરતા નહીં, મારા વિડીયોને પણ લાઇક કરી દેજો. મળીએ ત્યારે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.